Chalala ના વતની પંકજભાઈ આર્મીમાં લેફ્ટનન્ટની તાલીમ પૂર્ણ કરી ચલાલા મુકામે પરત આવતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ચલાલા નહીં પરંતુ સમગ્ર ગુજરાતનું ગૌરવ કહી શકાય તેવા Chalala ના વતની પંકજભાઈ મુકેશભાઈ પરમારે આર્મીમાં ડાયરેક્ટ યુપીએસસી પાસ કરી લેફ્ટનન્ટની પોસ્ટ પર સિલેક્ટ થઈ તાલીમ પૂર્ણ કરી ચલાલા પધારતા ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. જેમાં પેટ્રોલ પંપ પાસે amreli રોડ પર તેઓનું સન્માન કરી amreli રોડથી પૂજ્ય દાનબાપુની જગ્યામાં તેમજ ભીમનાથ મહાદેવ પોલીસ ચોકી વગેરે સ્થળોએ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમનું આયોજન ગાયત્રી મંદિરમાં રાખવામાં આવેલ. પૂજ્ય શ્રી વલ્કુબાપુ તેમજ પૂજ્ય રતિદાદા અને ભીમનાથ મહાદેવ મંદિરના મહંત દીનુભાઈએ સન્માન કરી આશીર્વચન પાઠવેલા હતા. તેમજ આ કાર્યક્રમમાં ચલાલા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તેમજ ગામના અગ્રણી મહેન્દ્રભાઈ સાદરાણી, મીઠાપુરના સરપંચ ઉપેન્દ્રભાઈ વાળા, નગરપાલિકાના માજી પ્રમુખ જયરાજભાઈ વાળા, ચલાલા શહેર ભાજપ પ્રમુખ ભૈલુભાઈ વાળા, અગ્રણી જયરાજભાઈ જબલિયા, અશોકભાઈ કાથરોટિયા, ડોક્ટર દેવકુભાઈ વાળા, કમલેશભાઈ વિઠલાણી, નિવૃત્ત પોલીસ ઇન્સ્પેક્ટર મધુભાઈ વાળા, amreli જિલ્લા સૈનિક યુનિયનના પ્રમુખ તરુણભાઈ શુક્લ, amreliથી ભરતભાઈ વાળા, નિવૃત્ત આર્મીમેન અનુભાઈ ભિસરિયા આર્મીમેન અને khambha બહારના હોદ્દેદારો, વકીલ એનડી દેવમુરારી, amreli જિલ્લાના માજી સૈનિકો સમગ્ર સન્માન કાર્યક્રમમાં હાજર રહેલા હતા.